જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે વધેલી રોટલીમાંથી ખૂબ જ સરસ ક્રિસ્પી નાસ્તો બનાવવાના છીએ, જે ફટાફટ બની જાય છે. તેના માટે મેં 1.5 વાટકો ચણાનો લોટ લીધો છે, મરચું, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું, ગરમ મસાલો, ખાંડ, આમચૂર પાવડર અને તલ લીધા છે, જે સ્વાદ અનુસાર લેવાના છે. ત્યારબાદ તેમાં આપણે થોડું થોડું પાણી નાખી અને થીક બેટર રેડી કરીશું. હવે ઠંડી રોટલી ઉપર આ બેટર લગાવીશું અને ત્યારબાદ આપણે રોલ વાળીશું. આવી રીતે બધા જ રોલ આપણે વાળી લેવાના છે. ત્યારબાદ સ્ટીમર ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે બધા રોલ મૂકી દઈશું અને જે બેટર વધ્યું છે થોડું થોડું આપણે રોટલી પર લગાવી દઈશું અને મીડિયમ ગેસે 10 મિનિટ સ્ટીમ કરીશું. સ્ટીમ થઈ ગયા છે તો બધા રોલ આપણે ધીમે ધીમે કાઢી લઈશું અને ઠંડા કરીશું. ત્યારબાદ હવે નાના નાના પીસ આપણે કરીશું અને તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મીડિયમ ગેસે આપણે બધા પીસ તળી લઈશું અને સરસ ક્રિસ્પી નાસ્તો આપણો રેડી કરીશું. ફ્રેન્ડ્સ, ક્રિસ્પી નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી સ્વામિનારાયણ.